Radhanpur તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શ્રી શિવ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની સામૂહિક ઉજવણી 1893માં લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરવામાં આવ્યું હોવાનું મનાય છે, ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં 1877-78માં પરંપરા શરૂ કરાઈ હતી. આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાતભરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કરી તેની ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે. ત્યારે રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થાય છે. કલ્યાણપુરા ગામ ખાતે શિવ યુવક મંડળ દ્વારા સતત 5 દિવસ ગણપતિ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત ગ્રામજનો એક પરિવાર બની મહોત્સવમાં ભાગ લે છે. શિવ યુવક મંડળ કલ્યાણપુરા દ્વારા 5 દિવસ રાસ ગરબા આયોજનમાં ચા, પાણી, નાસ્તા સહિત અનેક વેશભૂષા ધારણ કરી ભવ્ય આયોજન મહોત્સવ ઉજવે છે. કલ્યાણપુરા શિવજી મંદિરથી, રામજી મંદિરથી લઈને સમગ્ર ગામની અંદર ડીજેના તાલે ગણપતિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં ગ્રામજનો ગણેશોત્સવની પાલખી યાત્રા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શિવ મંડળ દ્વારા અહીંયા ભવ્યથી અતિભવ્ય ગણપતિનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સતત 7 વર્ષથી, સાતમા વર્ષે અમે ઉજવણું કરી દીધું હતું અને આ વખતે અમે 5 વર્ષનો નિયમ લીધો છે. ગણપતિ દાદાને 5 વર્ષ અમે બેસાડી અને વરઘોડું આજે અમારે પાંચમો દિવસ પૂરો થયો છે. ડીજેના તાલથી સર્વ ગામજનો અને યુવાનો મંડળ તરફથી અમને ખૂબ સહયોગ અને સાથ મળે છે. તેથી અમે ભવ્યથી અતિ ભવ્ય વરઘોડું શિવના મંદિરથી આખા ગામની ગલીએ ગલીએ કાઢીએ છીએ અને ગામનો પણ ખૂબ સહયોગ અને સાથ અમને છે. તેથી અમારું વરઘોડું અતિ ભવ્યથી ભવ્ય નીકળે છે. બોલો ગણપતિ બાપ્પા! અરે ઘીના લાડુ! ગણપતિ બાપ્પા! બોલીએ ગણપતિ દાદાની.
રાધનપુરના કલ્યાણપુરા ગામમાં શિવ મંડળ તરફથી ગણપતિનો મહોત્સવ રાખવામાં આવે છે. છેલ્લા 7 વર્ષથી ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવે છે. આજે 5 દિવસ પૂરા થયા અને ડીજેનો પણ રાસ ગરબાનું ઓલું રાખેલ છે. બોલો ગણપતિ દાદાની જય.
કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા 7 વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમાં સૌ ગામજનોનો સાથ સહકાર છે અને રાત્રિ દરમિયાન 5 દિવસથી ગરબા કરવામાં આવે છે. તેમાં ગ્રામજનો સૌ સભ્યોનો સાથે મળીને અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને તે દરમિયાન આરતીમાં થાળ, પ્રસાદી અને તે બધી વ્યવસ્થા કરવામાં આવે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.